Hello friends, welcome to my channel Arucook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ માવાવાળા ગાજરના હલવાની રેસીપી. તો ગાજર બિલકુલ મોળા ન પડે અને તેનો ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે તે રીતે પેનમાં ગાજરનો હલવો રેડી કરીશું. આ રીતે બનાવેલો હલવો ટેસ્ટમાં ખૂબ જ સારો લાગે છે અને ખાવાની ખૂબ મજા આવે છે. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ પરથી વિડીયો જોઈ રહ્યા હોય તો મારા પેજને ફોલો કરજો. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં 1 કિલો આ રીતના લાલ ગાજર લીધા છે. આ ગાજર એકદમ સરસ મીઠા હોય છે એટલે આનો હલવો ખૂબ જ સારો બને છે. તો તેની છાલ અને રેસાનો ભાગ દૂર કરવા માટે આ રીતે તેની આગળ પાછળનો ભાગ કાઢી પિલરની મદદથી તેની છાલ કાઢી લઈએ. તો આ રીતે બધા જ ગાજરનો આગળ પાછળનો ભાગ કાઢી અને તેની છાલ કાઢી લઈએ. તો મેં બધા જ ગાજરની છાલ કાઢી લીધી છે. હવે તેને આ રીતનું ખમણીમાં જે મોટું છીણ થાય છે તેનાથી છીણી લઈએ. તો આ રીતે ગાજરને ફેરવતા રહી છીણી લઈએ એટલે તેની અંદર રહેલો જે વચ્ચેનો ભાગ હોય તે નીકળી જાય અને આ રીતનું એકદમ સરસ છીણ રેડી થઈ જાય. તો હવે બાકીના બીજા બધા જ ગાજર છીણી લઈએ. હવે બધા જ ગાજર છીણાઈ ગયા છે તો સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી તેમાં 1 ચમચો ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે તેમાં છીણેલા ગાજર નાખી તેને થોડી વાર ચલાવતા રહી શેકીશું. તો અહીં આપણે ગાજરને ઓવરકુક નથી કરવાના, માત્ર થોડી વાર માટે ગાજર થોડા સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લેવાના છે. જો વધારે શેકીશું તો ગાજર ચવળ થઈ જશે અને હલવો સારો નહીં બને. તો મેં થોડી વાર શેકી લીધું છે. હવે તેને ઢાંકી અને થોડી વાર કૂક થવા દઈએ. તો થોડી વાર પછી ગાજર સારા એવા કૂક થઈ ગયા છે અને પહેલાં કરતાં તેની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે. તો તેમાં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ નાખી હાઈ ફ્લેમ પર ચલાવતા રહી દૂધ ગરમ થવા દઈએ. તો થોડી વાર પછી દૂધ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરીશું અને સ્લો ફ્લેમ પર તેને ચલાવતા રહી બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી થવા દઈએ.
તો આ રીતે સ્લો ફ્લેમ પર હલવો બનાવવાથી હલવો સારી રીતે કૂક થઈ જશે અને એકદમ સરસ મીઠો તૈયાર થશે. તો બધું જ દૂધ બળે ત્યાં સુધીમાં મિક્સર જાર લઈ લઈએ. તેમાં 1/4 કપ જેટલા કાજુ નાખીશું અને તેને મિક્સર ચાલુ બંધ કરતાં પીસી લઈએ. તો મેં કાજુ પીસી લીધા છે અને આ રીતનો પાવડર રેડી કરી લીધો છે. તો હવે પેનમાં ઘણું દૂધ બળી ગયું છે. હવે તેમાં પીસેલા કાજુ નાખીશું અને 100 ગ્રામ જેટલો દૂધનો માવો નાખીશું. આ દૂધનો માવો ઘરે કઈ રીતે બનાવવો તેનો વિડીયો મેં મારી ચેનલમાં આપેલો છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં થોડી વાર ચલાવતા રહી માવો સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે તેમાં 1 કપ ખાંડ નાખીશું. ખાંડ નાખીએ એટલે થોડી વારમાં ખાંડનું પાણી થશે, તે બધું જ પાણી બળી જાય ત્યાં સુધી તેને ચલાવતા રહી થવા દઈએ. તો મેં સ્લો ફ્લેમ પર ચલાવતા રહી થવા દીધું છે અને હવે બધું જ ખાંડનું પાણી બળી ગયું છે અને હલવો રેડી છે. તો તેમાં 1 ચમચી એલચી પાવડર નાખી તેને પણ બરાબર મિક્સ કરીશું. એલચી પાવડરનો હલવામાં ખૂબ સારો ટેસ્ટ આવે છે. જો તમને પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે હલવો એકદમ રેડી છે. પેન નીચે ઉતારી લઈએ. હવે સ્લો ફ્લેમ પર બીજું પેન ગરમ કરવા મૂકી તેમાં 1 ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે મેં થોડા કાજુ બદામ લીધા છે, તે પેનમાં નાખીશું અને તેને ચલાવતા રહી થોડી વાર સાંતળી લઈએ. ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. તમને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે લઈ શકો છો અને ન પસંદ હોય તેને સ્કીપ કરી શકો છો. હવે મેં થોડી વાર કાજુ બદામ થવા દીધા છે. હવે તેમાં થોડી દ્રાક્ષ નાખીશું અને તેને પણ ચલાવતા રહી દ્રાક્ષ ફૂલાય ત્યાં સુધી થવા દઈએ. તો કાજુ બદામ કરતાં દ્રાક્ષને સંતળાવવામાં થોડો ઓછો સમય લાગે છે, એટલે મેં પાછળથી એડ કરેલી છે. તો હવે થોડી વાર પછી દ્રાક્ષ એકદમ સરસ ફૂલાઈ ગઈ છે, તો પેન નીચે ઉતારી લઈએ અને ઘી સાથે જ બધું હલવામાં એડ કરી દઈએ. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. તો હવે ડ્રાયફ્રૂટ એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને ગાજરનો હલવો રેડી છે, તો તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે માવાવાળો ગાજરનો હલવો. આ રીતે હલવો બનાવવામાં થોડો સમય જરૂર લાગે છે, પણ આ હલવો ટેસ્ટમાં ખૂબ જ સારો લાગે છે. આ રીતે હલવો બનાવવાથી ગાજર બિલકુલ મોળા નથી પડતા અને તેના ઓરિજિનલ ટેસ્ટ સાથે હલવો તૈયાર થાય છે. જો પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.